વડતાલ બાકરોલ રોડ પર આવેલા સ્પેક કેમ્પસમાં બાકરોલમાં ગણેશજીનું આતિથ્ય કર્યા બાદ વિસર્જન કરાયું. તિરૂપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદારપટેલ એજ્યુકેશન કેમ્પસ સ્પેકમાં સ્વદેશીનો સંકલ્પ, વિદેશીનો વિકલ્પ થીમ ઉપર ગણેશ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. બે દિવસના આતિથ્ય બાદ માટીના ગણપતિજીનું સંસ્થાના પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું. આઝાદીના અમૃતકાળમાં સ્વદેશી વિચારધારાને જીવનમાં ઉતારવા માટે સમાજને પ્રેરિત કરવાનો ઉદ્દેશ્ય રાખી ઉજવાયેલા ગણેશ મહોત્સવમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિસર્જનના દિવસે સંસ્થાના સેક્રેટરી શીતલ પટેલ, મોનલ પટેલ તથા અન્ય સભ્યોએ આરતીનો લાભ લીધો હતો અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તેમજ ડીજેના તાલે ગણપતિજીની કેમ્પસ યાત્રા બાદ કેમ્પસમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવનું સંચાલન સરદાર પટેલ કોલેજ ઓફ કોમર્સ કોલેજના કાર્યકારી આચાર્ય ડૉક્ટર મેહુલ મિસ્ત્રી, આઈક્યુએસીના કોઓર્ડિનેટર ડૉક્ટર ધવલ શર્મા અને સ્પેકિયન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભગીની સંસ્થાના તમામ આચાર્યો અને કર્મચારીઓ હાજર રહી આ ગણેશ વિસર્જન સફળ બનાવ્યું હતું. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ સંસ્થાના સેક્રેટરી શીતલ પટેલ તેમજ તમામ ટ્રસ્ટીઓ અને સ્પેક મેનેજમેન્ટ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
તિરૂપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદારપટેલ એજ્યુકેશન કેમ્પસમાં દર વર્ષની જેમ આ વજે પણ આ વર્ષે પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. શ્રી શીતલ પટેલ સર, સેક્રેટરી, સરદારપટેલ એજ્યુકેશન કેમ્પસના માર્ગદર્શન અંતર્ગત આ વર્ષે પણ ધામધૂમથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બધાને ખ્યાલ જ છે કે સરદારપટેલ એજ્યુકેશન કેમ્પસ દર વર્ષે એક નવી થીમથી કેમ્પસની ઉજવણી કરતું હોય છે. આ વર્ષે જેમ શ્રી નરેન્દ્ર મોદીજીએ કહ્યું હતું કે ભાઈ, આ ગણપતિની સ્થાપનામાં આપણે ઓપરેશન સિંદૂર સ્વદેશી અપનાવો એવી થીમથી આપણે મહોત્સવ ઉજવીએ, તો અમારું કેમ્પસ સ્વદેશી કા સંકલ્પ વિદેશી કા વિકલ્પ એ થીમ અંતર્ગત આ ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓને એક કહેવાય કે ભાઈ શીખ મળે કે આપણે સ્વદેશી વસ્તુઓ અપનાવવી જોઈએ, વિદેશી વસ્તુઓને છોડવી જોઈએ. અમારી થીમમાં તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે બે બે ભાગની અંદર આખી થીમ રજૂઆત કરી છે કે વિદેશી વસ્તુઓ જો અપનાવીએ તો કયા કયા પ્રકારના ગેરફાયદાઓ થાય છે અને જો સ્વદેશી વસ્તુઓ અપનાવીએ તો કયા કયા ફાયદાઓ આપણા દેશને થાય છે. એવો એક સુંદર મેસેજ અમારી સંસ્થાએ, અમારા સેક્રેટરી સરે આપવાનું વિચાર્યું અને એ પૂર્ણ કર્યું છે. તો હું સંસ્થા વતી સર્વેનો આભાર વ્યક્ત કરું છું, સાથે સંસ્થાના વડા શ્રી શીતલ પટેલ સરનો પણ આભાર વ્યક્ત કરું છું કે આવો એક સુંદર મેસેજ દેશને આપ્યો, સંસ્થાને આપ્યો, તે બદલ આભાર. Thank you.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।